હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે ભરેલા મરચાં બનાવીએ છીએ. તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ મરચાં લીધા છે. હવે આપણે તેનો મસાલો એડ કરીશું. તેના માટે મેં અહીંયા થોડી મેથી લીધી છે અને થોડા લીલા ધાણા લીધા છે. અહીંયા મેં એક વાટકો ચવાણું જે મેં મિક્સરમાં ક્રશ કરી લીધું છે અને અહીંયા મેં અડધો વાટકો ગાંઠિયા લીધા છે. બે ચમચી ધાણા જીરું એડ કરીશું. બે ચમચી સફેદ તલ એડ કરીશું. બે ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરીશું અને એક ચમચી જેટલું ખાંડેલું લસણ એડ કરીશું. અહીંયા બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે એમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસથી મિક્સ કરી લેશું. ઉપરથી આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને પછી સરસથી મિક્સ કરી લેશું. આપણે એકદમ સરસ મસાલો મિક્સ કરી લીધો છે. તો હવે આપણે મરચાંમાં કાપો મૂકીને બધા મરચાં ભરી લેશું. હવે આપણે આવી રીતના બધા મરચાં ભરી લેશું. આવી રીતના આપણે બધા મરચાં ભરી લેશું. હવે આપણે બધા મરચાં સરસથી ભરી લીધા છે અને અહીંયા મેં બાઉલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એમાં તેલ એડ કરીશું. અહીંયા હું બે મોટા ચમચા જેટલું તેલ એડ કરું છું. હવે આપણે એમાં એક એક આવી રીતના મરચું મૂકી દઈશું.
હવે આપણે એની સાઈડ બદલી લીધી છે. હવે આપણા મરચાં રેડી થઈ ગયા છે. જો તમને મારા ભરેલા મરચાં પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye guys.